બિહારની વિકાસશીલ ઇન્સાન પાર્ટીના સુપ્રીમો મુકેશ સાહનીના પિતા જીતન સાહનીની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. મંગળવારે સવારે દરભંગામાં તેમના ઘરેથી તેમનો વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો છે. ઘર વખરીનો સામાન સ્થળ પર વેરવિખેર પડ્યો હતો. ચોરીના વિરોધમાં આ હત્યા કરવામાં આવી હોવાનું પોલીસ માની રહી છે. હત્યાની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે. એસઆઈટી એસપી દેહતના નેતૃત્વમાં તપાસ કરશે. આ ઘટના દરભંગા જિલ્લાના ઘનશ્યામપુર પોલીસ સ્ટેશનના જીરત ગામમાં બની હતી. જીતન સાહની ઘરમાં એકલા રહેતા હતા. તેમને બે પુત્રો મુકેશ સાહની અને સંતોષ સાહની છે. તેની એક પુત્રી છે, તે પરિણીત છે અને મુંબઈમાં રહે છે. મુકેશ સાહની બિહારના પૂર્વ પશુપાલન અને મત્સ્ય સંસાધન મંત્રી રહી ચૂક્યા છે. તાજેતરની લોકસભા ચૂંટણીમાં તેમણે પૂર્વ ડેપ્યુટી સીએમ તેજસ્વી યાદવ સાથે અનેક જાહેર સભાઓ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.